ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય બારમો, અઘાસુરનો વધ કર્યો. શુકદેવજી કહે છે, હે રાજા, એક સમય શ્રીકૃષ્ણ સવારમાં ઊભા થઈને શિંગડીનો ધ્વનિ કરીને બાળ મિત્રોને જગાડીને વાછડા અને ગાયોને આગળ કરીને ચારવા માટે નીકળ્યા. કૃષ્ણની સાથે હજારો ગોપ બાળકો પણ ગેડીઓ અને વાંસળીઓ લઈ લઈને ગોધન ચારવા નીકળ્યા. પછી વનમાં ગોધનને ચરવા મૂકીને પરસ્પર એકબીજાના શીંકા અને ગેડી વગેરે સંગરી દે અને ભાળી જાય તો છેટે ફેંકી દે અને હસતા હસતા ફરીને લાવી આપે. કેટલાક વેણું વગાડે, કેટલાક શિંગડા વગાડે છે, કેટલાક તો કોયલની જેમ બોલે છે. ઝાડની ડાળી નીચે વાંદરોના પુહડા લટકતા હોય તેને પકડીને ઝાડ ઉપર ચડે છે. કેટલાક પૂંછ ખેંચે છે. આ રીતે મહાપુણ્યશાળી ગોપબાળો નંદના પુત્ર માનીને પરબ્રહ્મની સાથે વિહાર કરતા હતા. યત્પાદપાંસુર્બહુજન્મ કરિચ્છ્રતો ઘરિતાત્મભિર્યોગિભિરપ્યલભ્ય સ એવ યદ્દગ્વિષયઃ સ્વયં સ્થિતઃ કિ વર્ણ્યતે દિષ્ટમતો વ્રજૌકસામ. બહુ જન્મ સુધી તપ કરવાથી યોગીઓને પણ જેના ચરણની રજ પણ મળતી નથી, એ જ ભગવાન ગોપ અને ગોપીઓની દૃષ્ટિ આગળ ઊભેલા છે. વ્રજવાસીઓના પુણ્યને હું શું વર્ણવું? તે ગોપ બાળકોનો ઉત્કર્ષ નહીં સહન થવાથી અઘાસુર નામે મોટો અસુર ત્યાં આવ્યો અને એક યોજન લાંબુ અને પર્વતના જેવું મોટું શરીર ધારીને પર્વતની ગુફા જેવું મુખ ફાડીને વાછડા અને ગોપબાળોને ગળી જવા માટે માર્ગમાં બેઠો. તેને જોઈને ગોપબાળો તર્ક કરવા લાગ્યા. આગળ વન દેખાય છે તે ફાડેલા અજગરના મુખ જેવું દેખાય છે કે નહીં? જુઓ, ઊંચી શિખરની પંક્તિઓ તેની દાઢો જેવી દેખાય છે. પહોળો માર્ગ એની જીભ જેવો દેખાય છે. ઊનો દુર્ગંધવાળો વાયુ આવે છે, તે એનો શ્વાસ હોય એવું જણાય છે. મુખમાં આપણે જશું તો આપણને ગળી તો નહીં જાય ને? કદાચ ગળી જશે તો કૃષ્ણ આપણી સાથે છે, તેથી કશી ચિંતા નથી. બકાસુરની માફક તેનો નાશ કરશે. આમ વાતો કરતા કરતા કૃષ્ણની સામે જોઈને હસતા થકા અઘાસુરના મુખમાં પેઠા. છતાં અજગર શ્રીકૃષ્ણ મુખમાં આવે પછી મોઢું બંધ કરું, આમ રાહ જોઈને બેઠો હતો. ત્યારે ભગવાને પણ વિચાર કર્યો, મારા હાથમાંથી નીકળીને બાળકો મૃત્યુના મુખમાં ગયા છે, હું જો તેના મુખમાં નહીં જાઉં તો બાળકો મરી જશે. આમ વિચારીને શ્રીકૃષ્ણે અઘાસુરના મુખમાં પ્રવેશ કર્યો.
અને કંઠમાં વધવા માંડ્યા. તેથી પ્રાણવાયુ રોકાઈને બહાર નીકળી ગયો. પછી બાળકોને પોતાની દૃષ્ટિથી ઊભા કરીને અઘાસુરના મુખમાંથી બહાર કાઢ્યા. આ શ્રીકૃષ્ણનો મહિમા જોઈને બ્રહ્માને પણ વિસ્મય થયો. ભગવાનનો સ્પર્શ થવાથી અઘાસુર પણ ભગવાનના સ્વરૂપને પામ્યો. દશમા સ્કંધનો બારમો અધ્યાય સંપૂર્ણ.